બધા નાસ્તા વાળા એમ ખાવા વાળા જ છે બધા ઘેર.
આપણા ઘરમાં જેવું બધા કોઈ 2 વાગે નાસ્તો લાવે તો બે એ હું જુઠ્ઠું બોલો હો.
લાવ્યો તો 12 મહિને વઘારે. તો એ ગઈ નવરાત્ર, આ નવરાત્ર મમરો વઘારે.
પણ મારીએ પડે મારીએ ઠંડા
જોઈ જોવે.
આવી ગયા.
પાણી મોઢું ધોવા ઠરી જઈશ.
મૂડ આવે છે.
કાજલ અભી નાનું બે.
ના, એને તો લઈ જાય.
કાજલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, કાજલ રોટલી બનાવે, તળેલી રોટલી કરજો મારા માટે.
આ કરી ચા ગરમ.
ચા ગરમ કર. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે તું?
આ સાફ સફાઈ કરું લીલવાની જો.
લીલવા કરવાના? લીલવા લીલવા લીલવા. કાજલ, તું લીલવા ખાય?
હે હા, આ ભાત બની છે.
લીલવા. ભાત ને લીલવા તો રોટલી કોણ ખાય?
અમે તમે ભાત ખાઓ, પપ્પાને બે, અમે તો રોટલી ખાવા.
મમ્મી પપ્પા ભાત ખાઈએ, આ લોકો રોટલી ખાય.
તાર
મને ભાત ની મજા આવે, આ રોટલી નહીં મજા આવતી લીલવામાં. લીલવામાં તો ભાત મજા આવે. શું કે મમ્મી? એ રોટલી ખાય.
અમારે તો રોટલી મજા.
હા, મમ્મી તો લીલવા જ નહીં ખાતી.
અમે ભાત અમે ભાત નહીં ખાતા.
મમ્મીને ઓપરેશન કરાવ્યું એટલે મમ્મી નહીં ખાતી. નહીં, હાલ ના ખા લીલવા.
હાલ ના ખવાય.
હજી તો ચલો ટાઈમ થયો, ખાસા મહિના જ્યારે તો પણ ના ખવાય. અમે ઓપરેશન કરાય કેટલા મહિના થયા છે તારે?
મારે 9 મહિના જેવું થયું.
9 મહિના જેવું ના થયું?
9 મહિના પણ નહીં ખાવું.
9 મહિના થયા.
બધા કે આટલું વરસ નહીં ખાવાના લીલવા.
હવે ના ભારે પડે લીલવા.
મહિના નહીં મમ્મી, વધારે બીજા મહિનામાં ઓપરેશન કરાવ્યું.
તો
હે,
10 મહિના.
બીજા મહિનામાં કાંઈ તો આ કયો 12મો મહિનો ચાલે, 10 મહિના જેવું થયું એટલે હાલ નહીં ખાવાના.
10 મહિના જેવું થયું. હાલ ને બધા ના પાડે કે હાલ નહીં ખાવાના, આટલું વરસ નહીં ખાવાના એમ.
હવે નહીં ખાવાના. અને એક રોટલી બાકી છે. મરચું ખોડ્યું
હવે શાક વઘારવા માટે.
લીલવામાં નાખવા માટે ને. બહુ તીખા ના કરતી હો મેં તું.
ના, હવે તો પપ્પાને ચીકુ બહુ નહીં ખાવાનું.
ઓહો, અરે હું પોણી થઈ ગયું મારે, ગરમ પાણી.
થઈ ગયું. આ ભાઈ બાપડો ફોલીને સ્પેશિયલ હલવા આવે જ્યાણા જ્યાણા જો આવા તો લીલા કોઈ આલે નહીં હટ દઈને.
લીલવા આખો શિયાળો લીલવા. તો મારે લીલવા ખાધા કે મારા પેટ ભારે ભારે થઈ ગયું. મારે તો લીલવા નહીં ખાવા નહીં ખાધા.
ખાય મને બાદલ બે
બે વાર તો સોડા પી આવે જઈ જઈને તોય ખાઈ લે કે ખાવાનું ખરી
તોય ખાઈ લઈએ.
હા,
ખાઈ લે.
તાણા પી લે.
અરે હું સોડા પી લે, ખાઈ લેવાનું.
આમ થતા નહીં ભારે પણ શીખે છે મેન થઈ ગયું આપણે ભારે.
એના શીખે તો હવે તો સારું કહેતો.
કોક ખાવામાં આવ્યું હશે બીજું.
હા, બહારના નાસ્તા કરવા બહુ જોવો ને એટલે કાજલ એ બહારના બધા નાસ્તા વાળા જ છે પ્રકારમાં તો.
ચાલ, હું બહારનો નાસ્તો નહીં કરતી હો.
હા
હા, જો અડધી રાતે મેગી બનાવીને ખાય ને 12 વાગે.
હા,
એ તો આ તમે બધા લઈને આવો એટલે.
તો લ્યા ખાય. હવે મેં લઈને તાર જોઈ રહ્યા નહીં
હા,
ના, હા દાદા, એમને હું નહીં જાતી એકલી તો કદી.
ખાવાની જાતી
એકલી તો
આ ઘરે
નહીં.
જાતા નહીં, એની વાત નહીં.
લાવો તો
જાતા તો અમે લઈને આવીએ એમ, લઈને નહીં આવતા અમે એમ.
હા,
બધા નાસ્તા વાળા એમ ખાવા વાળા જ છે બધા ઘેર.
આપણા ઘરમાં જેવું બધા કોઈ 2 વાગે નાસ્તો લાવે તો 2 વાગે ઉભા થઈ જાય ખાવા માટે.
હા, 2 વાગે તો કાલ બાદ કાલ રાતે એવું થયું, કાલ રાતે મોડા મોડા લઈને આ બાજુ પડે કામ પડે કામ બધું ઊભું ના ખાધા દાડે.
રાતે પણ આ તો દાડે એવું થાય.
નકા મોડા તો છે, મોડા પડેકા ખાઈએ જ છીએ. પડેકા લઈને બધા નાસ્તો લઈને આવીએ.
આવી ટેવો હારી.
ના, રાતે તો કશું નહીં થતું.
આ ભાઈ
રાતે આપણે ખાઈએ તો નહીં
આપડે બન્યા ને ભાઈ લોકોને ઘેરે આવું જ છે.
કહો
ઓ 12 વાગે 2 વાગે પડેકું આવે એટલે ઊભું થઈ જાય ખાવા માટે.
હો, ખાવાનું એટલે ઊભું થઈ જવાનું ગમે એટલા વાગે, એ નહીં જોવાનું. ડુંગળી અલગ આવી છે કે
રોરાવે એવી
આ ડુંગળી લાવવા કોણ આવે કે છે મને?
પપ્પા લઈને આવ્યા છે બાબડા.
પપ્પા ખબર ના પડે ને, ચીજ ખબર પડે ને.
ખબર ના ખબર. લાલ બહુ ઉડે ને એ ડુંગળી લાલ હોય.
એવું.
અને પેલી ડુંગળી ભૂરી હોય, બહુ ઉડે ને.
પેલી ભૂરી મેઠી આવે ડુંગળી નહીં કાજે?
જી હારી આવે.
ઓવે તા તો <laughs> રોને લગી ગાજર ગાઈસ. તું જો વહેલા વહેલા આવી ગયો.
ખાવા નહીં આલા, પાણી અપાય.
પોણી હલવા ચો? હા, પોણી તો હા નહીં.
હા.
એ બાબુ, કેરબો લઈ લેવાનો ને?
બહાર મૂકી દો.
એ પેલો કેરબો લઈ લેવાનો મોટો 10 લીટર.
મેં તો કીધું ચાલુ કરાવો ઘરમાં, તમે ના પાડો ને.
ના ભાઈ, તાર ભાભી માટે લેવાનું નહીં જોતું.
કીધું ચાલુ કરે. રોજ બાટલા તો આવે, બેવું વાંધો હોય.
હા
આ બાબુ કે કેરબો લઈ લેવાનો.
ના, બાદલ ભલા તો વાંધો નહીં, એમ તો ચાલે.
ચાલે હવે, એટલું ચાલશે બધું.
આ કેટલો મળે? આટલો મોટો હે. પેલો 20 લીટર, આ 10 લીટર બાટલો લઈને આવું હું.
એવું
આચું 10
10 લીટર કહેવાય.
એ લાવે ને તો તારે શું 5 દાડા શાંતિ થઈ જાય.
એને આમ પડી દે ભાઈ, વાસી દે.
ખાઈને જ આવે તાર બેઠો બેઠો.
હું બનાવે ખાવાનું?
લીલવા આવા કરવાના.
જો કાજુ બદામ ખાય ને,
થાય રહે. થઈ ગયા, થઈ રહ્યા છે.
હું આઈ ખાઉં.
બદામ ખાઈ શરીર ઉતરે, ખબર પડે.
કોને કીધું?
હોવે
અલા એ આ નવું લાવ્યું.
બદામ ખાવાથી મગજ ના રે, મગજ જતું રે.
મગજ એને તેજ ના પડે, એને તો તેજ છે તો વધારે તેજ થઈ જાય પાછું. નહીં
પેલું જવું કહેવાય, બદામ ખાય બદામ ખાઈ થઈ જાય. તો વઘારવા કાઢા ખીચડી
મારું મગજ તેજ નહીં હોય.
સે સે તારા જેવો તો માસ્ટર માઇન્ડ કોઈ નહીં આપણા ઘરમાં.
કોણ ખાય?
હવે બે ગેસ ચાલુ હો, શું
અલા કે મારું મગજ તેજ એવું.
આ કોઈ વઘારેલી ખીચડી કોણ ખાશે?
કરે?
વાપરતા નહીં.
બધા
હા,
વઘારેલી ખીચડી કોણ ખાય?
અમે બધા ખાય.
શું બીજે આવશે ખાયા બાબુ
હા,
બધા કરે મગજ તેજ કોણ આનું?
કનું
ખાવાનું
હા તો
જો છે ને મોને ને આપણું મગજ
એનું એક વાત કહું, મેચ થઈ ગયું હવે.
છે.
મારું થોડી છે તો.
ફ્રીજમાં એકલા જબલે જબલા પડ્યા, ખુલ્લું રાખવાનું હોય કે જબલા રાખવાનું હોય? હે
હા,
ઝબલમ રખાય, બગડે નહીં.
શું બગડે નહીં ફ્રીજમાં? ના બગડે અમે.
ના હું કઈ જાય.
કરમાઈ જાય. હા, અને ઝબલમ નહીં કરવાનું.
જબલામ તો ના કરનાર
હા, એ લાઈટ ગઈ લ્યો.
જઈ.
સાક્ષી ભરી તમારી એમ લાઈટે.
સાચું, અમે સાચું કીધું, કોઈ ખોટું થોડું કીધું.
કોઈ પલંગમાં બેઠા બેઠો છે ખીચડી ખાય. કાજે લે ખાવાની તારે
ખીચડી ખાય.
હા, હડો ખાઈ લો.
મારા માટે બનાવી ગઈ.
યાર ઉપર લઈ લેજો, મને ઉપર હમું થઈ જાય એટલે તો ઉપર
ખીચડી ખાય પલંગમાં ખાય.
મને આજે લગી ખાવું હું
હા,
ખીચડી ખાય એટલે પલંગમાં બેહવું.
પલંગમાં ખાય જો. લા કા મમ્મી આજે કાજે મને થોડી કજો આપણે વધારે નહીં તો ગાય.
હડો કાઢો.
હે
મમ્મી મમ્મીને કહો.
વઘારેલી ખીચડી થોડા લીલવા નાખી દે ને મજા આવે. બસ એટલી ચાલ ત્યાં દે. એમ હું કાજે એમાં ખાઈ એવું હોય તો
ના, હું તો અલગ ખાઈશ, મારે તો ખાવાની.
અલગ ખાય એને તો બધા ખાવા જોઈએ. મેં ભાઈ મને થોડી હાલ ઓછી કરી દે હજી.
પણ ઓછી છે મમ્મી, ના ઓછી ના કરતા.
ઓછી હાલ વધારે હાલ એક ચમચી મેં ખેટ તારે પેલા મધ્યમ મધ્યમ લઈને ઊભી છે તો ઊભી રાહ જોઈ.
જો લીલવા થઈ ગયા નાખવા તમારા દોણા, નાખવા દોણા.
બહુ દોણા નાખજે લગી મને લીલવાના.
જો હો ચમચો.
ચમચો આજો બહુ નહીં લગી લગી.
હા, બાળ્યો બસ.
બીજું જોતો જ નહીં જોડે.
તો ગાઈસ, આપણે નાસ્તો કરી લઈએ થોડો. લે, ટોમેટા નાખી મમ્મા.
ચમ તમને ટોમેટો ભાવતું?
હવે લીલવા નાખજો, મસ્ત લાગે ખીચડી. જો ખાલી લીલવા શાકના બે.
ટમેટા પાડી નાખ્યા એવું
હે,
હા, પાછળથી નાખ્યા.
ચડ્યા નહીં. ટમેટા ચડે.
કાચા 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 હારા લાગે પણ નહીં.
કાચા સારા લાગે. હા
લીલવા નાખ મમ્મી ખાલી જો.
યા, મમ્મી જો ખાવાના.
માં ખાવાનું નહીં.
એટલે આ હું તો ભૂલી ગયો.
તમે લીલા ચમ નહીં ખાધી? બાધા લેવાની
ના, એના ઓપરેશન નહીં કરાયેલું, ના ખવાય.
એવું મને ખબર હતી, પહેલી વાર ખબર પડી.
ના જ ખવાય ને, તારે ભારે પડે.
મેં ચમ ખાધી નહીં?
આટલા વર્ષ, એક વર્ષ નહીં ખાવાનું.
તો હવે થોડો એક મહિનો કે એક મહિનો હવે મૂકવાના હે.
લઈ લેવાના ઉપર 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 ચાલે, વચ્ચે મારવાનું.
હે તાબે જા દે.
એમાં મૂકે જ વાળું હાલવાનું ને તપાડવાનું તો ઉપર ધાબુ હમું કરી ને તે કચરો વળાવ રાખે,
તો ભરાવા હાલવાનું નહીં કાઢલું એવું? હવે તપાડવાનું હે ને.
તપાડી પછી હાલવાનું.
પકડ દે, મૂકું તો જો મૂકું કે
ના રે પકડ હું નહીં તો મને એ રાખજે રહોડામાં.
જય માતી. ગાદલા ગોદડા બધું ગાઈસ પડી ગઈ. લે, મૂકી દે. આ ઉપર ધાબે હુકાનું નથી હે ને? તો બરોબર.
ઉપર હમું કરી અને ફોડી નાખવાનું બે દાડે તપે એટલે પછી કરી નાખવાનું.
હા, પોતું કરવા બાકી નથી તો
હવે તો કચરો વાળો પછી ઉપર મારો.
પછી હે ને. આ વાયરો છે, હવે પેલો વાયરો ખોલી તો તો તારા આ પીપળું છે મને પડ્યું.
હા, ઠંડો ઠંડો આવે ને. હા, રાતે કમાડ મૂકી દઉં, કમાડ જો ખાઈ.
આ વા પાવ તડકાનું ફૂલી જાય એક તો. પડદો મારતો ભાઈ, એટલે તડકો
જો હા, જો અહીં દેખજો, અહીંથી દેખજો ને, ઘરે દેખજો, આટલેથી દેખ, કમાડ દેખ છે સીધું.
બેન માર હાલ સીધું પે બેન હવે રાતે પેલું થઈ જાય, રાતે બેન મારી જાય.
હા, રાતે વાગે પેલું થઈ જાય.
હવે તાર તપશે એમ ફૂલી જશે એટલે પડદો માર દેનો પેલો આમ નીચે રહ્યો ને એવો.
હા,
ચમ મોડા મોડા ખાવા
મોડું થઈ ગયું, ફેરો હતો.
ફેરો તો ગાઈસ પપ્પા ચાર ટાઈમે ખાવા આવ્યા છે.
એમને શું ઠેકાણા હોય ખાવાના, તને ખબર હે ને?
અમે લીલવા ભાત મને ખાવા નહીં મળતા.
આ ત્રીજી વાર આવજો.
લીલવા ભાત બનાવે એટલે મને ખાવા નહીં મળતા.
ઘણો રાવ અને ફેરો જ હોય એટલે
એટલે ફેરો હોય જરા ફેરો.
આ તે ચોથી વાર લીલવા ભાત બનાવ,
હા, જેટલી વાર લીલવા બનાવે આપણે ખાવાનું મોડું થઈ જાય. 4 વાગી જાય, 5 વાગી જાય, નક્કી નહીં હોતું ટાઈમ.
ગરમ કરી આલો ખાઈએ. આવું લા મરચું લાયા,
મરચું, હળદર, લસણ,
મરચું, હળદર અને લસણ. તો ગાઈસ પપ્પા લાયા મરચું, દેશી મરચું લખ્યું ને.
મોડું, તીખું બે. લસણ
લસણ બીજું આ મોડું છે ને,
એક મોડું, એક તીખું.
રસમ પટ્ટી આવે, મોડું આવે.
રેશમ પટ્ટી મોડું આવે ને.
હા, આ પેલું આવે ડોલર લખેલું આવે ને, એ શીખવું આવે.
તીખું મોડું બે.
ડોલર.
એ તીખું આવે.
ડોલર ચીખું આવે, ડોલર લખેલું હોય.
એ
રેશમ પટ્ટી મોડું આવે. આ ચોક નીચેથી આવી હવે તો
આ તો ઘૂંઘળીથી આવું શાક માંગણી પારેવાથી.
હમ હમ નાસ્તો લેજો મારા ચામાં ખાવા
પારેવા.
રોજ પડેકા પડેકા ખાઈને
કોક. આજ મેદાન પૂરી બનાવી દેજો ને, કહેજો.
મેદાપુરી બનાવી દો, ચાલો.
બસ.
લઈ આવે તેલ મેલા હેડો બજાર.
બધું લઈ લેવાનું ને આપણે રોજ કેટલા આલ્યા? 25 આલી ગયું.
<laughs>
આલુ તમારે કાઢું તેલ કાઢું આ તેલ છો.
તો ગણી લે. ચા તો પીવાની છે મારે.
તેલ ચો યાર બનાવ્યો, મેદાન પૂરી બનાવી, બે ડબ્બા ભરી મસ્ત. અમ્મી નાસ્તો કરો, ખાવા પેલું હું કહેવાય.
હા.
મમરા લાવ્યા તો 12 મહિને વઘાર્યા.
એ હું જુઠ્ઠું બોલો હો.
તો એ ગઈ નવરાત્ર, આ નવરાત્ર મમરા વઘાર્યા.
પણ મારીએ પડે મારીએ હું.
ચોય જોવો ને ચોય આવું હોય ચોય 12 મહિના મળે.
હા, પણ હું કોઈ સબૂત છે કાકા.
સાચી વાત.
તમે તો ટોઠા હાલો હો.
છે ટોટા 12 મહિને મમરા વઘાર્યા પડ્યા પડ્યા.
ઓ પણ એ મમરા જાન લાયા હતા ને તાર વરસાદ હતો, વરસાદમાં વઘરાઈ કે છે.
તો કશું નહીં, મમરા તો ગમે તે તમે તો અમે હવે તો જવાના મમરા.
અલા આવે જાય હું બુડા.
હવે હવે જાય, એમને હવે જાય.
હા,
માં મસાલો, આ મસાલો જો મસાલો મારા વળી મસાલો યાદ આવે.
તું એ શું?
નાસ્તો લે કો.
મમરા.
હા લઈ લું ચા કાઢું તારી.
હોવા માટે ના લાઈ.
ના હું તો જમવા અત્યારમાં ખાઉં છું.
તો ગાઈસ, આ ચાલુ છે મમ્મી. સુમિત હજી ઉઠ્યો નહીં, ઊંઘ્યો. ગાઈસ, કાજલ આવી જઈ છે નોકરીથી. આયા તમે? આ ઠંડા પાણીએ મોઢું ધોવા ઠરી જઈશ.
હવ આવી ગયા. મૂડ આવે થોડું.
હા, ઠરી જઈ ઠરી. હે હે,
ઠંડી આવે તો આવ્યો, લાગે તો લાગે, હવે ધોઈ નાખે.
હા, લાગે તો લાગે. તો ગાઈસ, મમ્મી બનાવો રોટલા. રોટલા બનાવ.
હા, કઢી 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 રોટલા.
રોટલા બીજું શું બનાવે? કઢી બનાવી એમ
હા, નહીં ભાવતી ભાવે કે સુમિત નહીં ખાય છે.
ના, આપણને તો ભાવે. બાજરી રોટલા નહીં ખાય,
રોટલી પડી છે માટે
બાજરી રોટલી ખાય ગાઈસ. હવે
પાડે તોય ના.
આ કલાડી તૂટી ગઈ લાગી જો.
ઓ ખાટી
એ નવી લાયા હતા, નવી આ ફાટવા આવી. હવે
પડી શીખર.
નવી લાયા ખરી. હું કાજલ નતા લાયા, પડી હે.
ઓ પડી પડી. મેઠું નાખ્યું. હા
મેઠું નાખ્યું કાજલ. કાજલ કપડા હંકેલે છે ના, ધાબળો હંકેલે, કપડા ધાબળો.
કપડા ઢગલા.
એ મંદિરમાં આરતી ચાલુ થઈ છે. બટન નાખવાનું કાજલ એમાં,
આજે કાપી દઉં, ઓયથી ઓય નાખી દઉં.
એમાં એક નાખવાનું, પેલા વ્હાઈટમાં લગભગ એક નાખવાનું હો.
આમાં
હવે કેટલા બટન વગરના શર્ટો પડ્યા હે, શું કરવાના?
નાખું સાઈડમાં, નાખી દઉં સાઈડમાં.
બક્કલો લગાવ, બક્કલ લગાવીને આલા મને.
હાલ જ હોય દોરો ટોકી દઉં તરત તરત.
હા,
તમે પહેરો એટલે યાદ કરો, આમ યાદ નહીં કરતા.
આપણે ચાલ પહેલા એટલે યાદ આવે કે બટન નહીં. પપ્પા કેવું બોલો મમ્મી?
આવડો ચેવડો.
પપ્પા તો કે તારા રાજમાં કશું ઠેકાણા જ ના મમ્મી તો કે.
હા,
એ જ કહું ને ભાઈ, એ બોલે. આ પંખો ચાલુ કર, તાપ ઉડી જાય હમણાં હાલ જ. એ આ જો કા હું કહું, પંખો ચાલુ કર.
હું તો અંદર હું તમારે કરો ખાવો કરો.
તને તાપ લાગે, મને નહીં લાગતો ભાઈ હો.
હમણાં નહીં લાગતો.
અને આ તો હવાનો શેટર પહેર્યું પહેર્યું કાઢ્યું જ નહીં.
કાઢી તું કોઈ હમણાં જ પહેરી હોય, નોકરી જતા ને તો આખો દાડી કોઈ પહેરી રાખી છે.
હા, હવાનું પહેર્યું પહેર્યું. આમાં નાખી દે ટક, બટન ટોકી દે તો.
ટાંકી દો, લેતા આવતા ડબ્બો લેતા આવો, ડબ્બો લેતા આવડો.
હા, કારણ કે હમણાં પતી ગયું. હમણાં હું ભૂલી જાય ને એ ભૂલી જાય.
હાલ ને હાલ નાખી દો.
એટલે હવે ડબ્બો બસ ટોકી દેજે. હવે ચો મૂકવું હોય મૂકી દઉં.
પડે.
પેલું ઉપરથી કાઢીને નીચે લગાવી દેશે ને.
હો, પેલું બટન કોણ વાપરવાનું?
પીળું રહ્યું ને એના અંદર છે બીજા બટન હે દેખ.
પીળા.
હે.
હોવે.
તો એ થોડું જો ને.
પીળામાં છે.
પીળામાં બટન હોય.
આમાં નહીં, વ્હાઈટમાં.
ના, વ્હાઈટમાં પીળામાં હોય ને બટન પડ્યું છે અંદર.
એ તો ના હોય તો કોઈ નહીં, પહેલા નંબર બટન કોઈ બાકી નહીં.
પણ અંદર બટન ઘાલેલું છે એમ.
એ હે તો હું
તૂટી ગયું ને એટલે કોક ઘાલેલું હોય દેખ.
ગાય, સુમિત ખાઈ બેહી ગયો હે. તાર ખાવ નહીં કાજલ? કાજલ બટન ટોકતી ટોકતી વધવા બેહી ગઈ.
આવો.
હે.
આવો થઈ ગયો.
એટલે હા, મમ્મી મારે આપી દે ખાવા તાર. ગરમા ગરમ રોટલા ને કઢી. સુમિતા બપોરનું શાક ખાધું હે ને, લીલવા લઈ ગયો લાગે રહ્યો. લે ટુ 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 ટુ. મારો કઢી રોટલો ચાલ.
જલ્દી બનાવ્યું.
ગરમા ગરમ કઢી, મને તો જાડી જ ભાવે, ખાટી હશે ને.
ચાખીને એવું બેટા મેં.
બસ બસ બસ. તો ગાઈસ, કઢી રોટલા, રોટલો કાચો છે ને.
બહાર લઈ જાઓ ને સુમિતે લઈ જઈ.
લે, હું લઈ જોઈએ. કઢી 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 કઢી. મેં કાલે ખાઈ રહ્યા તાર પછી કરજે હવે. ચમ શાક ખાધું બપોરનું?
લીવા મજા આવે. લીવા બે ટાઈમ ખાવાના જ આવે.
હા, મમ્મીને ખાવું પૂછજે.
હવે રોટલો ખાયો.
એટલે ખાધા હોતી આમાં મારે ભેગું.
ઉભા રોટલો એમ તો થઈ ગયો, બીજો તો લાવું.
થઈ ગયો લેતા. ગાય ચાલે છે ફૂમતાજી થાપ વાળો ભાગ. લીલવા પડ્યા, ખાવા લેતા આવજો. લેવા હવાર ખાધા કે?
રોટલો થાય.
એટલે થાય ગરમ લે તો ઘડી ખા મમ્મા ભેગું.
ચટણી ખાવી.
થઈ ગયો શું?
મીટિંગમાં આવ્યા બધા ભેગા થવાના હતા.
મંદિરમાં મીટિંગ હતી આજે?
આયા કોઈ?
નહીં યાર, હવે આવશે બધા, ખાઈ પીને આવે ને હવે શાંતિથી.
9 વાગે જરા, 9 તો વાગે ના.
હા, તો આવશે તૈયારીઓ.
ગાઈસ, રણુજા જવાનું હોય તો એની મીટિંગ કરીએ છીએ. તારીખ આવી હ 29 તારીખ, રિઝર્વેશન કરવાનું હોય. જોઈએ બધા કેટલા મહેલામથી જવાના, કોણ કોણ મીટિંગ થાય, મીટિંગમાં નક્કી થશે કોણ કોણ આવવાનું. તારે આવવાનું હોય?
આવવાનું આવવાનું મારે.
રવિડાને ફોન કર, રવિડે આવવાનો.
કરે ફોન.
હવે શું લાવ?
ફોન લઈ
મારો ફોન હાલ.
હું બેઠો હોય.
તું બે તો ટિકિટ આવી નક્કી કાંઈ દો, પછી ફરી ના આવ્યો તો કે નહીં આવે એમના કહેતો. બોલો, આવવાનું તમારે? તમારે નહીં આવવાનું? આવવાનું, બધાને આવવાનું જ છે. લખાવાની આવે બધાને લખાવાની. આપણે ઘરમાં બધાને આવવાનું ને? કાજે અભિને આવવાનું બે.
ના, એને તો લઈ જાય.
બધે બધા આવવાના કાજે અભી સિવાય. ખાવા કીધું, બધાને આવવાનું હોય.
આવવાનું ને.
બધા બધા.
તો
પાંચ જાય. રવિ આવવાનો કીધું, ફોન કર રવિને. કીધું રવિડાને ફોન કર્યો. હવે ગાઈસ, બધાની ટિકિટો લખવા માંડી ધીમે ધીમે. જેના જેના આવવાની ટિકિટો લખાવવાનું ચાલુ થઈ ગયું. મહેલામથી જે આવે બધાને કીધું હોય, જેના હોય તૈયાર થઈ જાય, નોમ લખાઈ દે. રિઝર્વેશન 29 તારીખ 12મા મહિનાની, 12મા મહિનાની 29 તારીખ, રિટર્ન 31 તારીખ પાહુ આવવાનું.
કાલ જઈને આ મિટિંગમાં રણુજા.
નક્કી થઈ ગયું જવાનું?
આવો નક્કી 29 તારીખ સંભળાય છે રિઝર્વેશનની. પછી 2-3 દાડા પાછું પાછી આવવાની ગાડી એવું કોક.
હા, મમ્મી તો એક બે દાડા કહેતા હતા કે એક બે દાડા.
એક બે દાડા હશે. એક દાડા જવાનું તો રાતે જઈએ, હવા પહોંચીએ.
હમ હમ.
પછી ખબર હવે ચેમનું હોય. અમે જ્યાં હતા તો રાતે જ્યાં હવાર પહોંચ્યા, અમે તો 5 દાડા રહીને હતા પહેલાં.
ખબર હું હતી.
રિઝર્વેશન મળ્યું જ નહોતું ને તરત પાછું. તો પછી તું હતી એટલે તું ચો હતી?
હમ.
તું તારા ઘેર હતી,
પણ હું તમે જ્યાં તાણ હું હતી.
તું તારા પિયર હતી. અહીં હોવા તો જતી રહી નહીં તો કણ.
તમારો થેલો વેલો પેક તો કરે તો અમે મમ્મી બેન.
ઓવે પછી ગઈ, બીજા દાડે જતી નહીં તું.
પછી બીજા દાડે હું જઈ હતી. હમ.
ઓવે આમ પડે કામ બધી ઓવલ આમ ભૂલી ગયો.
નાસ્તાના પડેકમ બડેકમ તો ભરીને આવ્યા. થેલો પેક કરીને આવ્યો અમે.
હા, ભાઈબંધ ગયા હતા 5 જણા.
હમ.
સુમિતના 6 ના 6 જણા એ, બીજા 6 જણા મોટા મોટા ગયા હતા.
હમ. હવે એલારે બધા મેલાવાળા છે એટલે વાંધો નહીં, બધે જવાના છે ને.
હો વાંધો નહીં, તાર આવવાનું નહીં એટલે હવે તને તું દેખ, તું ક્યાં શાંતિ રાખ, હાલ આરામ કર તું.
બ્લોગ જોઈશ હું તો. હું બ્લોગ જોઈશ.
બ્લોગ જોજે,
બ્લોગમાં બેઠ બેઠ દર્શન કરીશ.
દર્શન કરે. તને વિડીયો કોલ કરશો ને તોકન તો વિડીયો કોલ બધું થાય, વાંધો નહીં, બધા કરતા જ હોય.
હમ.
તો જેલી જેલી કે એ ક્યાં નીકળી?
ના, નહીં.
પહેલા નહીં ગઈ?
ના, એ બાકી રહી ગયું, બાકી બધે ફરી હું.
હા, તને લઈ જા બસ. હા તો જાહું આપણે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.